શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મ જયંતિ ઉપક્રમે અટલાદરાની અંદર યુવા પેઢી દ્વારા વિવિધ આયામો, વિવિધ આયોજનો થઈ રહ્યા છે. એ આયોજનો પૈકી યુવા જાગૃતિ માટે, વ્યસન મુક્તિ માટે સંસ્થાએ જે કંઈ સામાજિક કાર્યો કર્યા છે એના ઉત્કર્ષ માટે એકસો ને ચાર યુવાનો જબલપુરથી નવસો ને વીસ કિલોમીટરની લાંબી મસાલ યાત્રા કરીને આજે અટલાદરાને આંગણે પધાર્યા છે. અહીંયા પધાર્યા એ પૂર્વે ગઈકાલે અમદાવાદની અંદર પ્રમુખ સ્વામી મહારાજનો પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ થયો, ત્યાં પણ એ બધા યાત્રીઓનું ખૂબ જ ભવ્યતાપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. આ બધા મસાલ યાત્રીઓ આજે અહીંયા પધાર્યા છે, પરંતુ પરબ્રહ્મ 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 ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા અનુગામી, આધ્યાત્મિક અનુગામી મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મ જયંતિ જ્યારે ઉજવાશે ત્યારે ચાણસદથી એ લોકો મસાલ યાત્રા લઈને જન્મ જયંતિના સ્થળ સુધી પણ જવાના છે. આ પૂર્વે અઠ્યાવીસ તારીખે પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામી, જે સંસ્થાના સદગુરુ સંત છે, એમણે મસાલ પ્રગટાવી અને આ લોકોને પ્રયાણ કરાવ્યું હતું. તો અઠ્યાવીસ તારીખથી લઈ અને આજે આઠ તારીખે નવસો વીસ કિલોમીટરની લાંબી એ મસાલ યાત્રા કરી અને આ બધા પદયાત્રીઓએ પધાર્યા છે. અટલાદરાની અંદર અટલાદરાના પૂજ્ય સંતોએ, અટલાદરાની ભાવિક જનતાએ એમનું ઉષ્માભર્યું ખૂબ સારું સ્વાગત કર્યું છે. બધા યાત્રીઓને ખૂબ ખૂબ અભિનંદન. અમે તમામ જગ્યાએ વ્યસન મુક્તિ કાર્યક્રમ કર્યા. આ યાત્રા દરમિયાન ઘણા બધા યાત્રિકો અને ઘણા બધા મહાનુભાવો અને ઘણા બધા મહેમાનોએ ગામો ગામ વ્યસન મુક્તિની ખૂબ સારી પ્રેરણા લીધી. એટલે આવું એક માનવ ઉત્કર્ષનું અદ્ભુત કાર્ય કરીને આ બધા પધાર્યા છે, તો એ બધાને અભિનંદન, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. એ બધાને અભિનંદન આપવા માટે બાણુમી જન્મ જયંતિએ સર્વે જનતાને પણ અમે આમંત્રણ આપીએ છીએ કે આપ પણ આ બધા યાત્રિકોનું સ્વાગત કરવા માટે બીજી ફેબ્રુઆરીએ મહંત સ્વામી મહારાજની જન્મ જયંતિએ ખાસ પધારજો. સૌને આમંત્રણ છે. જય સ્વામિનારાયણ.